ગોંડલ માર્કેટ યાર્ડ શાકભાજીના ભાવ તારીખ 13/12/2025. ટમેટા 200 રૂપિયાથી 900 રૂપિયા, મરચાં 180 રૂપિયાથી 1200 રૂપિયા, ગુવાર 400 રૂપિયાથી 2400 રૂપિયા, કોબી 100 રૂપિયાથી 300 રૂપિયા, દૂધી 60 રૂપિયાથી 240 રૂપિયા, ફુલાવર 50 રૂપિયાથી 600 રૂપિયા, કાકડી 200 રૂપિયાથી 700 રૂપિયા, રીંગણા 380 રૂપિયાથી 1400 રૂપિયા, ભીંડો 400 રૂપિયાથી 1400 રૂપિયા, ગલકા 200 રૂપિયાથી 700 રૂપિયા, ગાજર 200 રૂપિયાથી 500 રૂપિયા, ટિંડોરા 280 રૂપિયાથી 700 રૂપિયા, તુવેર 200 રૂપિયાથી 700 રૂપિયા, વાલ 400 રૂપિયાથી 1200 રૂપિયા, વટાણા 600 રૂપિયાથી 1200 રૂપિયા, સકરિયા 280 રૂપિયાથી 600 રૂપિયા, કાચી કેરી 1400 રૂપિયાથી 2000 રૂપિયા, બટેટા 200 રૂપિયાથી 400 રૂપિયા, લીલા ચણા 300 રૂપિયાથી 400 રૂપિયા, અંબાળા 280 રૂપિયાથી 500 રૂપિયા, લીલી હળદર 280 રૂપિયાથી 600 રૂપિયા, ડુંગળીપુરા 3 રૂપિયાથી 7 રૂપિયા, તાંજરિયાપુરા 2 રૂપિયાથી 3 રૂપિયા, કોથમીરપુરા 1 રૂપિયાથી 5 રૂપિયા, મૂળાપુરા 5 રૂપિયાથી 10 રૂપિયા, ફુદીનો 1 રૂપિયાથી 3 રૂપિયા, ઘીસોડા 600 રૂપિયાથી 1600 રૂપિયા, લીંબુ 100 રૂપિયાથી 500 રૂપિયા, મેથીપુરા 2 રૂપિયાથી 8 રૂપિયા, બીટપુરા 5 રૂપિયાથી 10 રૂપિયા, હરગવોપુરા 10 રૂપિયાથી 30 રૂપિયા, સોરા 300 રૂપિયાથી 900 રૂપિયા, કારેલા 400 રૂપિયાથી 1100 રૂપિયા, વાલોર 300 રૂપિયાથી 1000 રૂપિયા, કાચા પપૈયા 20 રૂપિયાથી 200 રૂપિયા, આદુ 580 રૂપિયાથી 1300 રૂપિયા, મકાઈ ડોડા 200 રૂપિયાથી 300 રૂપિયા, લસણપુરા 5 રૂપિયાથી 7 રૂપિયા અને પાલકપુરા 2 રૂપિયાથી 6 રૂપિયા. રોજ ગોંડલ એપીએમસી માર્કેટ યાર્ડના શાકભાજીના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.